જય સૂર્યનારાયણ ભગવાન. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. નાસ્તા માટે સેવડો બનાવવાનો છે, તો જો આપણે આ લઈ લીધા છે મકાઈના પૌવા, પાંચસો ગ્રામનું પેકિંગ છે. છે મમરા આપણા,
ભૂંગળી,
મમરા, ને આ છે આપણા બી અને આ છે આપણી ભૂંગળી.
હવે પગારું.
હવે રાખી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ થઈ જાય એટલે આ તરાઈ જાય ને એક લઈ લઈએ મોટું તગારું, એમાં આપણે મમરા વઘારવાના છે. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, હમણાં તેલ ગરમ થઈ જાય એટલે પૌવાને મંડીએ તરવા. પછી ફર્સ્ટ ક્લાસ તાકાતવાળો સેવડો બનાવી નાખીએ. જો આપણે છે ને તાકાતવાળા પૌવા તળાય છે, મસ્ત મજાના. રસોઈ બધી આવડે હો, કંઈ ઘટે નહીં.
તું નહીં આવડે, બીજાને તો આવડે.
મને તો નથી આવડતી, આવડે પણ તમારા જેવી નથી આવડતી. મારા હાથની ખાઈ મહેમાન તો ખબર પડે કે એની રસોઈ હાઈ ક્લાસ બને સારી એમ. બાકી રસોઈ જે આપણે હે ને ભીખા ન રહીએ કોઈ. એટલે મિત્રો મૂંઝાવું નહીં ને બનાવવું શીખવું જરૂરી છે. જે કંઈ પણ ખાવું હોય તો કોઈની રાહ પર જોવી ન પડે ને આપણી ખાઈએ રૂપારો સુગંધ આવે એવો સ્વાદિષ્ટ સેવડો બનવાનો હે, તાકાતવાળો એકદમ. ખાવો હોય તો આવી જાજો.
શીખવી એ રસોઈ આવી જજો. આ
હા, એ રેડી શીખવી હોય અહીંયા આવી જાવું તમારે, કરશન બધી રેડી કરી દે.
હા, ધ્યાન રાખજો હવે કે શીખતા જ નહીં કોઈ, નકર આ બધું કરવું જોઈએ.
શીખવી હોય ને એ આવી જાજો.
ને જો હવે છે ને આપણે ભૂંગળી તરાય છે સરસ. પાછા શું કે પોતે ખાય બનાવે રૂપારો એક ગ્લાસ ને એમ કે શીખતા નહીં, પણ મિત્રો શીખવું જરૂરી છે. રાહ ન જોવી પડે કોઈને. જ્યારે ખાવો હોય ત્યારે આપણે બનાવી શકીએ ને, આપ સ્વતંત્ર કહેવાય. આપણે મનુષ્ય અવતાર આવ્યો આપ્યો ભગવાને તો બધે બધું શીખી જવાય, કોઈ કામથી અજાણું રહેવાય નહીં. આપણી તો આ સલાહ છે, બાકી તો જે જેને ફાવે એ કરે ભાઈ, કોઈ કોઈનું માને તો નહીં. અત્યારે
કેમ બને?
કંઈ ઘટે નહીં. હા, ઘટે તો જિંદગી ઘટે, બાકી કંઈ ઘટે નહીં. તમે રસોઈ બનાવો એમાં કામ ઘટે, તાકાતવાળી જ બને.
અને બન
હવે આવી ગયો છે બીનો વારો, હમણાં બી નાખી દઈએ. જો મસ્ત મજાનું છે ને આપણે બી ઝાઝા તેલમાં તરીએ ને તો રૂપારા ફૂટે જાય, નકો ઓલા દાજી જાય, દાજવાળા થઈ જાય. આ એકદમ હે ને કડકડિયા થાય આપણે. તો મસ્ત આપણા બી પણ રેડી થઈ ગયા. હવે મમરા વઘારવાના હે. જો મસ્ત હે ને આપણા મમરા વઘારાઈ ગયા. હા, અને ખાવાનું તો ચાલુ જ હોય. આપણે બનાવીએ તો ભગવાનને ધરીએ ને આ ભગવાન ઘરના હે એટલે પહેલાં ભગવાન ધરેલી. હવે જો એને મિક્સ કરી નાખીએ. એ તો ભરવામાં ભૂકો થઈ જાય, બહુ મોટા પૌવા છે ને. બોલો.
હવી સેવડો કહેવાય આને.
હા, એમ સેવડો તૈયાર થઈ ગયો.
પાપડ તો ભૂલાઈ ગયા ને.
આમાં પાપડ ન હોય, પાપડ હવાઈ જાય આમાં, સેવડામાં ન હોય.
અરે પાપડ નો ભૂકો કરે ન ખાય.
પાપડ હે હવાઈ તરત જાય. હવે આપણે આને છે ને કોથળીમાં પેક કરી રાખીએ, નકર તો હવાઈ જાય. જો આપણે કપાસ વીણવાનો આજે બીજો ત્રીજો દિવસ છે, બીજો દિવસ, હજી બે દી થશે કપાસ. તો જો આપણે કપાસ ઉતારવાનો હાલે છે. જો આવો છે આપણો કપાસ.
બદામભાઈ ને કપાસ ઉતારે છે. નામ કેવું બદામ? આપણે બદામ ખાવાની બદામ હોય ને ભાઈના છોકરાનું નામ છે, ટાબરિયાનું નામ બદામ, બદામ કુમાર. તો જો એ લોકો થઈ ગયા છે મોર ને આપણી રહી ગયા છે પાછળ. હા, આપણી ફટાફટ હાલ લેવા માંડીએ નકર હાવ પાછળ રહી જાય હું, કારણ કે વીણવો તો જોહે જ છે તો નહીં કપાસમાં તો કંઈ રામ ઈર આવી ગઈ એટલે, પણ આને હાંસવા વગર છૂટકો નહીં, વીણાઈ જાય તો પછી આપણે આની વિધિ કરી નાખીએ ફટાફટ. ખેતર થઈ જાય ચોખ્ખું સાફ એકદમ, નકર તો આ પાછો વરે દસ દી ઊભો રહીએ તો વળી પાછો ધોરકાઈ જાય. એટલે આને હવે રાખવાનો થતો નથી. આપણે ફટાફટ આપણે આને વીણીને ખતમ કરી નાખવાનો હે. પછી આમાં હાથી પણ જોવા મળશે ને. આપણે મિત્રો આ ઊભી સાથી છે, હાથી છે ને એનો કટિંગ કરવાનું છે ચાલુ કરી દીધું છે. પછી આ સાથી હમણાં નજીક આવે એટલે દેખાય. આ રીતનું કટિંગ થાય છે. આ રીતનું અને રોટાવેટરને આપણે ઉપાડવાનું ના હોય, હેઠે ક્યાંય ઉપાડવા જ ન પડે રોટાવેટર રાખતા હોય એટલે. હાઈડોલીને હાથ જ ના દેવાનો હોય. જો અહીંયાથી હોરડી ગયું હા, ને પાછી અહીંયાથી બાજુમાં જે કંઈ પણ ઉથલને હાર આવે લગભગ છેલ્લી લેવાની થાય છે. હા, છેલ્લી જ લે કે વસલી લે, ત્યાંથી પાછી બીજી હાર લેવાતી જાય. જો જો આ રીતના આપણું કટિંગનું કામકાજ હાલે છે. એક વખત કટિંગમાં જ આવું કામકાજ થાય છે આપણે.